સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસમાં ઉત્સાહભેર દસાડા તાલુકાના બજાણા ગામમાં સેવા સેતુ અને પાટડી સરકારી હોસ્પિટલમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. 17 સપ્ટેમ્બરના રોજ જિલ્લામાં શહેરી વિસ્તારથી લઈને તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં ત્રિવિધ કાર્યક્રમો ઉત્સાહભેર યોજાયા. જિલ્લામાં યોજનાર ત્રિવિધ કાર્યક્રમ વિશે વિસ્તૃત માહિતી આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું, 17 સપ્ટેમ્બરના 8 કલાકે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ, તમામ તાલુકામાં સવારે 10થી 5 વાગ્યા સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આ તકે દસાડાના લખતરના ધારાસભ્ય, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ, અધિકારીઓ, આસિસ્ટન્ટ કલેક્ટર, તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના તાલુકા પ્રમુખ, અધિકારીઓ, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો, સરકારી હોસ્પિટલના સ્ટાફ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minaz Malik.